હું અને ગેનીબેન જોડે બેસીએ છીએ અને આ વિસ્તાર માટે અને ગુજરાતના મહિલાઓ માટે, ગુજરાતના બેકારો માટે હંમેશા જેને અવાજ ઉઠાવ્યો છે એવા માત્ર બનાસની બેન નહીં, પણ જેને ગુજરાતની સિંહણ કહી શકાય એવા મારા બેન શ્રી ગેનીબેન, લોઢા સાહેબ, અમૃતભાઈ, સ્ટેજ ઉપરના સૌ મહાનુભાવો, ગામના સરપંચ શ્રી અને આટલી મોટી સંખ્યાની અંદર ગેનીબેનને આશીર્વાદ આપવા માટે આવેલા પાટીદાર સમાજ અને અન્ય સમાજના યુવાનો, માતાઓ, બહેનો અને યુવાન દોસ્તો, બેન, હું કદાચ બે ત્રણ વાર સભામાં આવ્યો છું, પણ આટલી બધી સંખ્યા, આટલો બધો પ્રેમ એ કદાચ પહેલી વાર જોયો છે. એના માટે તમામ લોકોને અભિનંદન આપું છું. અહીં આંદોલન વખતે પણ મેં સભા કરેલી છે, પણ જે રીતે પાટીદાર સમાજ અને અન્ય સમાજના યુવાનો અને વડીલોની અંદર જે ઉત્સાહ અને ગેનીબેન પ્રત્યે જે પ્રેમ બતાવ્યો છે, એના માટે પાટીદાર સમાજ અને બીજા સમાજના યુવાનો, વડીલો, તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પરંતુ સાથે સાથે એ પણ કહું છું કે હવે ચૂંટણીના 3-4 દિવસ બાકી રહ્યા છે, ત્યારે આવો અને આવો ઉત્સાહ, આવો પ્રેમ અને આવી એકતા તમે ગેનીબેન માટે બતાવી અને આગામી 7મી તારીખે બહુ મોટા પ્રમાણની અંદર ગેનીબેનને મત આપી અને ગેનીબેનને દિલ્હી મોકલો એવી વિનંતી કરું છું. આ વખતની ચૂંટણી આપણે સૌ જાણીએ છીએ કે આ વખતની ચૂંટણી એ લોકશાહી બચાવવા માટેની ચૂંટણી છે. એ હું નથી કહેતો, ભારતીય જનતા પાર્ટીના નાણાં મંત્રી અને એમના પતિ જે વિદ્વાન વ્યક્તિ છે, વિદ્વાન અર્થશાસ્ત્રી છે, એમને કહ્યું કે જો આ વખતે ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું તો ફરીથી ભારતની અંદર ચૂંટણીઓ થશે નહીં, લોકશાહી બચશે નહીં. અને એનું પરિણામ, એની શરૂઆત તમારે જોવી હોય તો છેલ્લા 1.5 વર્ષથી ગુજરાતની અંદર સરપંચની ચૂંટણી થતી નથી.
હું તો કાયદાનો પ્રોફેસર છું, કોલેજની અંદર બંધારણ ભણાવું છું, ભારતનું કોન્સ્ટિટ્યુશન. એ બંધારણની અંદર સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈ પણ ગ્રામ પંચાયતનો સરપંચ હોય, તાલુકા પંચાયતનો પ્રમુખ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, લોકશાહી એટલે લોકો વડે, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. અને આવી જગ્યા 6 મહિનાથી વધુ ખાલી ના રાખી શકાય એવી બંધારણની અંદર જોગવાઈ છે. છતાં પણ છેલ્લા 1.5 વર્ષથી ગ્રામ પંચાયતના સરપંચોની ચૂંટણી થતી નથી. અહીં છેલ્લા 1.5-2 વર્ષથી જિલ્લા પંચાયતની પણ ચૂંટણી થતી નથી. સૌથી પહેલા મોદી સાહેબ જ્યારે 2013ની અંદર, 14ની અંદર સત્તામાં આવ્યા ત્યારે એમને વચનો આપ્યા હતા. આપણે સૌ જાણીએ છીએ, 15-15 લાખ રૂપિયા ખાતામાં આપવાની વાત કરી હતી. દર વર્ષે 2 કરોડ યુવાનોને સરકારી નોકરીઓ આપવાની વાત કરી હતી. મોંઘવારી સસ્તી કરવાની વાત કરી હતી. અહીં બધી બહેનો બેઠી છે, હું ગામડામાં જાઉં છું. મોદી સાહેબે શું કહ્યું કે મારી બહેનો ચૂલો ફૂંકતી હોય અને એમની આંખો લાલ થાય, લાલ ટામેટા જેવી થાય, એનાથી મને રહેવાતું નથી, એટલે મફતમાં બાટલા આપ્યા. આજે શું પરિસ્થિતિ થઈ? બાટલો પડ્યો હોય, એના ઉપર પાટલો પડ્યો હોય, એના ઉપર ટીવી પડી હોય કે ગોદડો પડ્યો હોય, બાટલો પણ ગયો, કેરોસીન પણ ગયું. આવે છે બેન કેરોસીન? 1000-1200 રૂપિયામાં તેલનો ડબ્બો હતો, આજે 3000 4000 રૂપિયામાં તેલનો ડબ્બો 3000નો થયો. જો ફરીથી બહેનો બેઠી છે, હું કહું છું કે ફરીથી જો ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું તો તેલની શીશી કબાટમાં રાખવી પડશે બહેનો. આપણા નાના નાના ટેણિયા છે, મોટા થશે કે દાદા શું છે, એટલે દાદો કે બેટા આને સિંગતેલ કહેવાય. અમારે દિવાળી હતી એટલે ત્રણ ત્રણ ચાર ચાર ડબ્બા લાવતા હતા. પેલો નાનો છોકરો કે છે દાદા બતાવો ને, એટલે કે લે બેટા ચાખી લે, પાછું મૂકી દેવાનું. આવી પરિસ્થિતિ એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આવશે. કોંગ્રેસે વચનો આપ્યા છે, લાંબી વાત નહીં કરું, ગેનીબેન બોલશે, પણ કોંગ્રેસે વચનો આપ્યા છે અને અત્યાર સુધી કોંગ્રેસે જે જે વચનો આપે પૂરા કર્યા છે. બાજુના રાજસ્થાનની અંદર જુઓ, અહીંથી 40 કિલોમીટર દૂર ત્યાં 500 રૂપિયામાં ગેસનો બાટલો મળે નહીં, 1100 રૂપિયાની અંદર. કોંગ્રેસે કહ્યું હતું કે અમારી સરકાર આવશે, અમે ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરીશું. ભૂતકાળની અંદર મનમોહનજીની સરકારની અંદર કોંગ્રેસનું દેવું, કોંગ્રેસે ખેડૂતોનું દેવું માફ કરેલું છે. બીજું વચન આપ્યું છે, અમે જૂની પેન્શન યોજના ચાલુ કરીશું. જે પરિવારની અંદર દીકરો કે દીકરી ભણેલી હશે અને એને સરકારી નોકરી